જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ જીરાના ફિલ્ડની અંદર. પહેલાં તમને જીરું બતાવું તમને. અને આપણે ગયા વખતે આ ભાઈનું જીરાનો વિડીયો મૂક્યો હતો યુટ્યુબની અંદર એક વર્ષ પહેલાં, અને વગર પાણીએ જીરું આપણે કરવાની વાત હતી. જો આ પાછું વગર પાણી જીરું તમારે થાય, જુઓ તમે, પાણી પાવાનું નહીં ભાઈ, ઉગ્યા પછી ટૂંકમાં ઉગાડવાનું પાણી બે ત્રણ પાવાને પાવાના. આપણે ખેડૂતની મુલાકાત કરીએ આગળ. જો આપણે જોવો તમે, આ ટાણે ઊભું જીરું ઘૂઘરા જેવું એકલા ભૂર પવન વાય છે, પૂર્વ પશ્ચિમનો સાહ છે, ઉગાવામાં કંઈ ઘટતું નથી. વીઘે સાડા ત્રણ કિલો જીરું ભાઈએ નાખ્યું છે અને ભાઈ કોઈ દી ઉગ્યા પછી એ કંઈ પાણી પાતા નથી. હું કવિ નકામું, આપણે ખેડૂતની મુલાકાત કરીએ, કયો ગામ, કયો તાલુકો, કઈ રીતે હું ટ્રીટમેન્ટ કરે, કેટલું જીરું બનાવે, બરાબર? તો આગળ ભાઈ પાસે જવું આપણે. જો આગળ જોવા, વગર પાણી જીરું કરવાનું થાય આપણે, આ કાંઈ ઘટે જ નહીં એમાં.
એ તમારો બધે વિડીયો લે આમાં.
હવે ઉભા રહ્યો. હવે તો આપણું ગામ કયું છે ભાઈ?
ગામ તો કયું આમાં ધંધો હશે ગામ તો તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
તાલુકો વંથલી અને જિલ્લો. હવે ગયા વખતે આપણે આમાં જીરું હતું,
જીરું પડો બદલાય ઓલી કરે છે.
આ જો આ આ ઘઉંવાળામાં જીરું હતું, બરાબર છે? અને આપણા ભાઈનો વિડીયો મૂક્યો તો વગર પાણીનું જીરું. ગયા વખતે વગર પાણી કેટલું જીરું થયું હતું આપણે?
વગર પાણીનો આઠ નવ મણ જેવું થાય.
આઠ નવ પાણી, નવ મણ.
નવ મણ
તો એમ નહીં, તમે કેટલા પાણી પાવો ઉગાડવાના?
ઉગાડામાં ત્રણ પાણી
ઉગાડવાના ત્રણ પાણી, પછી પાણી પાવાનું નહીં કંઈ, બરોબર છે? તો ગયા વખતે જીરું હતું આપણા ઘઉંવાળા, જો આ ઘઉંવાળામાં એટલું જીરું હતું, જો આમાં વગર પાણીનો વિડીયો મૂક્યો તો ભાઈનો આપણે, કેટલું જીરું થયું વગર પાણીએ?
વગર પાણી અહીંયા નવ નવ મણ જેવું થયું.
નવ મણ જીરું પડ્યું છે ને પોરનું હજી, એટલે વગર પાણી જીરું થાય ખરું?
જીરું પડ્યું હોય વગર પાણીનું થાય તો ખરું ને.
આમાં ખેડૂત કંઈ માનતા નથી કોમેન્ટ બોમેન્ટમાં કે ભાઈ જીરું વગર પાણી થાય નહીં, થઈ જાય?
અરે જીરું ઉગ્યું નો હજી પાણી તમે પાઈ દીધો, જીરું ન ઉગ્યું હોય ને તો એને મેલ દેવાનું પાણી, ક્યાંક ક્યાંક દેખાતું હોય વગર પાણી.
હા, એમ વગર પાણી થાય જીરું એમ.
પેલા પાણી પાતા, હવે આ બધું આવેલું પાણી ભોળા પડી ગયા એટલે નથી પાવાના.
કેટલા વર્ષ તમે જીરું વાવો છો?
જીરું તો ઘણા વર્ષ થઈ ગયા વાવીએ, પાણીમાં વચમાં કંઈક કંઈક મેલ દઈએ વળી પાછું વાવીએ.
બરોબર છે. તો ગયા વર્ષે તમારો વિડીયો મૂક્યો તો ખબર તમને મેં? હા, વરસ થયું ને, વરસ એક એક વરસ થયું. તો એમાં અમુક ખેડૂતો માનતા નથી આપણે કે વગર પાણી જીરું થાય. વગર પાણી જીરું થાય પાકું છે ને?
વગર પાણી જીરું થાય, આ પાંચ મણ છ મણ એ થાય, એમાં પછી જીવ ઉપડામાં થયા જાય. સારું હોય તો આઠ મણ નવ મણ.
આ વખતે પાણી આ કેટલા વીઘાનું જીરું છે આ વખતે?
આ તે ત્રણ સાડા ત્રણ વીઘા જેવું હોય.
જો સાડા ત્રણ વીઘાનું જીરું છે. તમે જો આ ખેડૂત મિત્રો જો વગર પાણી જીરું કરવાનું, તમે જો પાણી પાવાનું ઉગ્યા પછી તમે જો આ આમાં કેટલા પાણી પાયા?
આમાં ત્રણ પાણી ભાઈ, બે પાણીમાં થઈ જાય જીરું, ખાલી બે પાણી હાવ પાવાનું.
બે, ખાલી બે પાણીમાં, એટલે હવે પાવાનું ઉગ્યા પછી કેટલું થાય જીરું?
જીરું થાય એ પાંચ મણથી માંડીને દસ મણ સુધી, આઠ મણ નવ મણ સાત મણ જેવું, પછી પડવું
આપણે બે હજાર ત્રેવીસ જીરું જે હતું એમાં ત્રણ પાણી પાયા હતા ને,
ત્રણ પાણી પાઈએ.
એટલે ઉગ્યા પછી પાયું હતું એ કંઈ?
નહીં નહીં ઉગાય પછી નહીં. એમાં પાઈએ તો હાલે, પણ એમાં પાછું જોખમ વાળું.
અને એ જીરું થયું હતું કેટલું તમારે?
જીરું થયું તો એ નવ નવ મણ.
નવ નંબર. આ ફરી પાવું નથી પાછું.
આપણે પાવાનો વિચાર તો નથી. આ પટા બટા મેલ્યા તો હાલે, પણ એ વળી જોખમ આવે.
જો ભાઈ, આ જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાનું ધંધુહર ગામ છે. તમારું નામ છે અર્જનભાઈ ને?
અર્જુનભાઈ અર્જુનભાઈ સાજનભાઈ Divraniya.
અર્જનભાઈ, Mobile number
Mobile number સત્તાણું એક એકવીસ પંચાવન છ પિસ્તાલીસ,
પાછા એકવાર બોલો જોઈએ.
સત્તાણું એક એકવીસ પંચાવન છ પિસ્તાલીસ.
આ નંબરમાં તો ભાઈ તમે ફોન કરજો. તમને એમ લાગતું હોય કે વગર પાણી જીરું ન થાય તો આમાં તમે ભાઈને ફોન કરજો કે વગર પાણીએ જીરું થાય, બરોબર છે. આમાં ઘણા ખેડૂતને એવું થતું હોય કે પાણી વગર જીરું ન થાય, પણ તમારી જમીન કયા પ્રકારની છે, તેમાં કઈ રીતનું પાણી લે છે. વગર પાણી જીરા ધંધુહર ગામમાં થાય જ છે. વંથલી તાલુકામાં ઘણા ખેડૂત વગર પાણી જીરા કરે, બરોબર છે. તો આપણા ભેગા હતા અર્જનભાઈ સાજણભાઈ દિવરાણીયા, ગામ ધંધુહર, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. જે કોઈ ભાઈઓને મનમાં શંકા થતી હોય કે વગર પાણી જીરું ન થાય, આ ભાઈને તમે કોન્ટેક કરજો અને તમે વાડીએ આવજો જોવા. એ ભાઈએ ગયા વર્ષે પણ વગર પાણી જીરું કર્યું હતું ને આ વખતે પણ વગર પાણી જીરું કરવાના છે. અને દવા કેટલી વખત મારી હતી?
આમાં અટાણે
અટાણાની પહેલાં ગયા વખતે?
પેલા એમાં જરૂર પૂરતી મારવાની. આપણે કઈ સુસિયા સિવાય કે કોઈ એવું હોય રોગ હોય તો એમાં ઘણી વાર એમ તો મારી હતી.
હા હા બરાબર છે,
પાંચ છ દી પાંચ છ દી ફુવારો મારવાનો
બરાબર
દવાનો, કોઈ ફૂગની કોઈ જીવાત નહીં.
બરાબર. તો હલો, હવે આ હતા અર્જનભાઈ આપણે, બરોબર છે. અને અન્ય આપણે જીરાની બધી માહિતી આપી છે. વગર પાણી જીરું બનાવે છે. તમારે વધારે માહિતી લેવી હોય તો આ ભાઈને તમે કોન્ટેક કરજો કે વગર પાણી જીરું કેમ થાય, બરાબર.
હજી બીજા ભાઈનો વિડીયો તો હું ઉતારી દઉં. એ ભાઈ કહેતો બે પાણી પાયા ને હવે નથી પાવું.
એ કઈ જગ્યાએ?
સાદું ભગતનું પછી માલ.
માલદેવભાઈ બાજુમાં.
હા.
હજી ભાઈ જો આ જ ગામના બીજા એક ખેડૂત છે જાદુભાઈ, આપણે જો ભગવાનની કૃપા થાય ને જો ત્યાં જવું તો વિડીયો પાછો ઉતારશું, બરાબર. ભલે, આ છે આપણા અર્જનભાઈ. જય હિન્દ, જય ભારત.